મિત્રો, આપણે નીકળી ગયા છે દવા છાંટવા. ગાડી લઈને આપણે આવીએ છે, ચડી ગયા રોડે. આપણે જવાનું છે આપણી વાડીએ દવા છાંટવા. ગાડી કેવી આવેલી આવે જો, આગળની લાઇટ તો છે પણ નહીં ભાઈ, ગાવા શૂટ પડે જાય ગાડી. વાહેથી લખનભાઈ ને પિયુષભાઈ બે વીડિયો ઉતારતા હતા, આપણે રહી ગયા વાહે. અહીંયા કાપી લીધી આપણી સાઈડ. હાલો તો તમે પણ બન્યા રહેજો વિડીયોમાં. આપણે પૂગવા આવ્યા છે આપણી વાડીએ. આપણી વાડીએ પૂગી ગયા, હવે ટર્ન મારી લીધો, નીકળી ગયા આપણી વાડી તરફ. પિયુષભાઈ જાવ એક્ટિવા લઈને ઊભા હોય, દેખાય આપણી વાડી ધોરા કલરના. હવે વર્ગી ગયા પિયુષભાઈ દવા છાંટવા. કેવી છટાઈ જરાક કોમેન્ટ કરજો વિડીયોમાં, કેવું પ્રેશર છે બધુંય કહેજો. પછી લઈ લીધો વિડીયાનો સીન સારો આવતો હતો. કેમ બોલે ફુવારા, બાકી ઘટે કાંઈ. પછી વયા ગયા કપાસમાં દવા છાંટવા, માંડવી પૂરી કરીને. પિયુષભાઈ આકે હે, હું કે કેવું છે કપામાં પ્રેશર એ પણ કહેજો. જાઉં પિયુષભાઈ. પિયુષભાઈનું વજન વધી જાય એટલે ગાડી બહુ હાલતી નથી. સહેલું હતું તે પછી હવે ભાગીએ ઘરે. તો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.